નવસારીની સમરોલી પ્રાથમિક શાળાની શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ સરપ્રાઇઝ વિઝિટ લીધી છે. છેલ્લા કેટલાક સમયથી શાળાનું કામ બંધ હોવાની ફરિયાદ થતાં જ શિક્ષણ મંત્રી એક્શનમાં આવ્યા છે. શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ ફરિયાદ મળતા જ શાળાની મુલાકાત લીધી. બે દિવસમાં તમામ વિગતો મંગાવી એક અઠવાડિયામાં કામ શરૂ કરાવવાની ખાતરી પણ આપી છે. શાળાની કામગીરીમાં ક્ષતિ જણાશે તો કોન્ટ્રાક્ટર વિરુદ્ધ કાર્યવાહી કરાશે તેવું શિક્ષણ મંત્રીએ જણાવ્યું છે.
સો ઉપરની સંખ્યાની નવસારીની આદરણીય પાટીલ સાહેબના સાંસદ ક્ષેત્રની અંદર તમામ શાળાઓની અંદર એક પણ સ્માર્ટ ક્લાસ જે મેં મંજૂર કર્યો હતો એ પહોંચાડી દીધા છે, એટલે એક પણ બાકી નથી રહ્યું. એટલે એનું મિનિંગ એવો કે સોએ સો ટકા સ્માર્ટ ક્લાસના કામો પૂર્ણ કર્યા છે. માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક એ પણ આપ કોઈ પણ શાળાની મુલાકાત લઈ શકશો. પંદર કોમ્પ્યુટરની એક કોમ્પ્યુટર લેબ અને સ્માર્ટ ક્લાસ એ પણ માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિકમાં સંપૂર્ણપણે કામગીરી પૂર્ણ કરવામાં આવી છે. જે અંત્યોદય સુધી નાનામાં નાની શાળાઓમાં, જ્યાં જે શહેરની શાળાની અંદર પણ સ્માર્ટ ક્લાસ બનવા મુશ્કેલી છે, એની જગ્યાએ અમે ગામડાઓની જ્યાં સંખ્યા છે ત્યાં અમે ચોક્કસ પ્રકારે આ કામગીરી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના માર્ગદર્શન નીચે પૂર્ણ કરવામાં આવી. જે શાળાનું કામ ચારક મહિનાથી પ્રશ્ન હતો એ જોઈ લીધો છે મેં, અને એક જ વીકની અંદર એનું સોલ્યુશન લાવીને કામગીરી શરૂ કરાવીશ.